banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના ટોટાણા ગામના વતની, હાલ અલગ અલગ કલાકારોનો અવાજ કાઢનાર બેતાજ બાદશાહ એવા કલાકાર ગોવિંદભાઈ બજાણીયા દ્વારા એક અનોખી નવી પહેલ શરૂ કરવામાં આવી છે. દરેક લોકો ભાગીદાર બને તેવી એક નાના કલાકારની માંગણી ઉઠવા પામી. banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના ટોટાણા ગામના વતની, હાલ અલગ અલગ કલાકારોના અવાજ કાઢનાર તે બા બેતાજ બાદશાહ એવા કલાકાર ગોવિંદભાઈ બજાણીયા દ્વારા એક અનોખી નવી પહેલ શરૂ કરવામાં આવી છે. દરેક લોકો ભાગીદાર બને તેવી એક નાના કલાકારની માંગણી ઉઠવા પામી. પોતાની કલાના માધ્યમથી થતી આવકમાંથી તેમનું ગુજરાન ચલાવી શકે, સાથે સાથે અનેક ગરીબ પરિવારોને મદદ કરી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચી ઘર વિહોણા ગરીબ પરિવારને ઘર મળી રહે, ભૂખ્યાને ભોજન મળી રહે તેઓ અનોખું કાર્ય ગોવિંદભાઈ બજાણીયા કરી રહ્યા છે તેમની કલાના માધ્યમથી. ત્યારે હાલ માંડલા ગામ ખાતે દેવી પૂજકના ગરીબ પરિવારને મકાન બનાવી આપી રહ્યા છે, તો આવા પરિવાર પરિવારોને પણ મદદ કરી ચૂક્યા છે. અંદાજિત ત્રીસથી વધુ પરિવારોને મકાન બનાવી આપ્યા, તો જરૂરિયાતમંદ લોકોને ભોજનની કીટો પણ આપી રહ્યા છે. અલગ અલગ કલાકારોના તેમના શરીરથી અવાજ કાઢી સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચી તેમાંથી થતી આવકમાંથી ગરીબોને મદદ કરી રહ્યા. કેટલાક તેમના મિત્રો પણ તેમના સાથે આવી અને મદદ કરી રહ્યા છે. ગુજરાતના નામચીન કલાકારોના અવાજોથી તેમનું ગળું ગૂંથાયેલું છે, તેના માધ્યમથી ગરીબ લોકોની સેવા કરી રહ્યા છે. ગોવિંદભાઈ બજાણીયા પણ એક ગરીબ પરિવારમાંથી આવે છે. તેમણે પોતે ગરીબી જોઈ હોય ત્યારે બીજાને કેવી રીતે મદદ કરી શકાય તેનું અનોખું કાર્ય કરતા ગોવિંદભાઈ બજાણીયા એક કલાકાર.
મારું નામ ગોવિંદભાઈ માનાભાઈ બજાણીયા છે. કાંકરેજ તાલુકાનું ટોટાણા મારું ગામ છે, જિલ્લો banaskantha લાગે છે. અને ઘણા સમયથી સોશિયલ મીડિયામાં ગુજરાતના નામચીન કલાકાર હિતેન કુમાર, નરેશ કનોડિયા, રાકેશ બારોટ, ફિરોજ ઈરાની એમના અવાજમાં મિમિક્રી કરતો હતો અને સમગ્ર ગુજરાતનો દરેક સમાજના ભાઈઓનો, વડીલોનો ખૂબ સોશિયલ મીડિયામાં સપોર્ટ મળ્યો અને ફોલોવરને બધું ઝાઝું વધી ગયું. એટલે મને એમ થયું કે આપણા સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવો જોઈએ. એ પછી અત્યાર સુધીના લગભગ ત્રીસ મકાનો બનાવ્યા છે. નિરાધાર પરિવારના કોઈ વૃદ્ધ હોય એવા કોઈ જરૂરિયાતમંદના વ્યક્તિઓના ત્રીસ મકાનો બનાવ્યા છે અને સમગ્ર ગુજરાતની અંદર કરિયાણાની કીટનું પણ વિતરણ કરીએ છીએ. અને ઘણા સમયથી મારા જીવનની અંદર આવી બધી પરિસ્થિતિનો ઘણો બધો સામનો કર્યો છે. એટલે મને ખબર છે કે જ્યારે આપણે કોઈ હાવ ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે, સમય નબળો હોય ત્યારે કોઈ સાથ નથી હોતો, પણ માલિક કોઈ પણ રૂપે આવી જાય છે. એટલે હું તો એક નિમિત્ત છું, બાકી તો સમગ્ર ગુજરાતના મારા દરેક સમાજમાંથી આવતા મારા ચાહક મિત્રો અને મારા ફ્રેન્ડ સર્કલના સહયોગ સપોર્ટથી થાય છે. બાકી તો હું નિમિત્ત છું.
અમે પેલો મોટલા ગામનો કહે છે ને, ને કેળા મોકર સવાલ બીજો બીજો આવે છે.
હમ. હમ.
દેવી પૂજક મોડલા ગામના પોસ અમારા બાળકો છે, ક્યાં રહેવાનો વધાર નતો.
હમ. હમ.
હા, ગોવિંદભાઈ અમારો ઘણ બારી આલે છે તો એના ખૂબ આભાર છે.
હમ.
ઘણા ઘણા આભાર માનું એના.
હમ.
કોઈ દેવી પૂજકમાં સમૂહ
દેવી પૂજક, મોટલા ગામની વતની ગોમી બેન મારું નામ.
ગોમી બેન. હમ
પાંચ બાળકો છે મારા.
કોઈ આધાર નતો ગોવિંદભાઈ.
કોઈ આધાર રહેવાનો નતો તો ગોવિંદભાઈ મારા ભાઈ બનીને ઘર બની આલે છે, તો એને ખૂબ આભાર માનું છું.
હમ હમ.
કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.